અત્યારે પસાર થઈ રહ્યું છે તે આપણે ખેડૂત મિત્ર હોઈ શકે એવું લાગે છે, તેને આપણે પૂછીએ. જી, આપનું નામ?
મારું નામ સરવૈયા દિલીપસિંહ અર્જુનસિંહ, જૂની કામરોળ મારું ગામ છે. અને આ રસ્તો એવો બધો ખરાબ છે ને, અમારો કાયમી ધોરી માર્ગ છે. અને અત્યારે બધાય અમારા જણસી લઈને હેડની અંદર જવું હોય ને તો અમારું કપાસ એ 5 ગાંડી હેઠી પડી જાય છે, સિંગ લઈને જાય તો સિંગ હેઠી પડી જાય છે. એટલે હવે અમે તો સરકારને કહેવી છે કે તમે સુધરી જાઓ ને કાં રસ્તા કરો ને, તમારથી ન થાય ને તો અમને ખેડૂતોને સોંપી દો આ બધું હવે. એટલે અમે કરવા તૈયાર છે ને કાં ખેડૂતોને કહો તો અમે રસ્તો કરી દઈએ, તમારી પાસે ન હોય તો.
તમે ખેડૂત મિત્ર છો તો માર્કેટિંગ યાર્ડની અંદર તમે માલ લઈને આવતા છો, તમારો સામાન લઈને, તો તમને કેવી તકલીફ પડે?
તકલીફ એટલે કોઈ વાત પૂછો માં, તકલીફ એટલે કોઈ બોલવા જેવું છે જ નહીં આમાં કાંઈ, કે હું છે એ જ કાંઈ ખબર નથી પડતી. આ રસ્તો એને કરવો છે કે નથી કરવો? અમે 2-3 વાર જાણ કરી હતી બધાને કે આ રસ્તો કરી દ્યો, કરી દ્યો, તો કે આ રસ્તો અમારામાં ન આવે એમ અમને કે બધાય.
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે?
સમય તો મારા તો આજ 18-19મું વર્ષ છે તે દુનો હું નિશાળે જતો ને તે દુનો આ રસ્તાની પોઝિશન જોઉં છું. હજી સુધી કોઈ દી બન્યો નથી. હવે તો કોને ખબર ઉપર વાળો આવીને બનાવે તો.
જી, ખરાબ છે તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
રસ્તો બહુ ખરાબ છે. અમે કાયમી બકાલું લેવા આવીએ છીએ રિક્ષા લઈને, ટુ વ્હીલર લઈને, પણ હલાતું નથી જરીએ. અને કાંટામાં આ તો મહિના પહેલાનો તૂટલો છે, લગભગ 2 મહિના થઈ ગયા છે.
કેટલા સમયથી તૂટલો છે? તો ક્યારે રિપેર થાય છે?
રિપેર એકવાર નાખી હતી ટાઈસ ખાલી જેવી તેવી, તે પાછા હતા એની તે ખાડા થઈ ગયા છે.
ટાશ, ખાલી ટાશ.
હા, ખાલી ટાઈસ જ છે, જેવા જેવા ખાડા પાછા થઈ ગયા હતા એમના.
કયું ગામ તમારું?
મારું ભદ્રાવા.
નામ તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, અવારનવાર આ રસ્તા ઉપરથી જ નીકળો છો?
નહીં, આ રસ્તો તો અમારે ખાલી ગામમાં જવાનું હોય તો જ તકલીફ પડે, નકર તો પાછું હેઠ સુધી જ આવવાનું હોય.
બરાબર. તમે બેન શું કહેવા માંગો છો?
સારો કરાવવો જ પડે ને.
સારો રકડાવો બને રસ્તો. જી બેન. અત્યારે રોડ રસ્તાની તકલીફને કારણે આમ આદમીના પાર્ટીના કાર્યકરો અત્યારે રોડ રસ્તા ઉપર આવી અને એનો આમ આદમીના કાર્યકરો રોડ ઉપર આવી અને ખાડા, અત્યારે જે રસ્તો બહુ ખરાબ હાલત ઉપર, પાલીતાણા ચોકડીથી મોવા ચોકડી સુધીનો રસ્તો ખરાબ છે, તે રસ્તાની ઉપર અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો એક કાર્યક્રમ આપવા જઈ રહ્યા છે અને અત્યારે તમે અમે એની પાછળ પાછળ જઈ રહ્યા છીએ. રસ્તો ખરેખર દયનીય હાલતમાં છે. તો હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો શું કરે છે તે અમે એની સાથે સાથે આગળ ચાલી રહ્યા છીએ. કાર્યકરો અત્યારે રોડ ઉપર આવી અને કાર્યક્રમ કરી રહ્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો. આમ
રોડમાં છે ખાડા.
અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો અત્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તમે શું કહેવા માંગો છો?
આ રસ્તા જે છે, આ પ્રજા હેરાન થાય છે. ક્યાં લગી આ વિસ્તારના એમએલએ 100 કરોડ ને 200 કરોડ ની વાતો કરે છે, પણ એક 5 લાખ નાખીને ખાડા નથી પૂરે. લોકો હેરાન થાય છે, લોકોની જિંદગીનો આ બે છે. શું કરવા માંગે છે આ ભાજપ? રોડ રસ્તા પુરાવો કે કેમ ભાજપ વાળા બાડા છે એને આ બતાતું નથી? અને જ્યારે આજે આમ આદમી પાર્ટી વિરોધ કરવા ઉતરી છે, ત્યારે એક બે તગારા રેતી નાખીને ભાજપ શું સાબિત કરવા માંગે છે કે અમે ખાડા પૂરા કરવી છે? સાહેબ, આ તમે તમારી નજર સામે જુઓ, કઈ રીતનો સામાન્ય માણસ આ તકલીફ વેઠી રહ્યો છે.
જે હું આપને પૂછવા માંગુ છું કે અહીંયા માર્કેટિંગ યાર્ડ પણ છે, તો ખેડૂતો અહીંયા માલ એનો લઈને આવતા છે, તો શું તકલીફ પડતી છે? તમારું શું માનવું છે?
અહીંયા ખૂબ તકલીફ પડે છે. આ રસ્તો લગભગ એક વર્ષ ચાલતો નથી. અહીંયા હું 5 વર્ષથી યાર્ડમાં કાર્યરત છું. યાર્ડમાં મારું લાયસન્સ છે, યાર્ડમાં ટિકિટ એડ્રેસ નામથી. આ રસ્તો ક્યારેય સારો રહ્યો નથી. 6 મહિનાની અંદર બનાવેલો રસ્તો તૂટી જાય છે.
ઠીક છે. અત્યારે આમ આદમીના કાર્યકરો પાણીથી ભરેલા ખાડાની અંદર ઊભા રહી અને કાર્યક્રમ આપી રહ્યા છે. આમ આદમીના પાર્ટીના કાર્યકરો પાણીનો એક ખાડો ભરેલો છે, તેની અંદર ઊભા રહી અને કાર્યક્રમ એનો આપી રહ્યા છે. આમ આદમીના પાર્ટીના કાર્યકરો અત્યારે ઉત્સાહથી ભરેલા છે અને વિસાવદર વળી થશે એવા પણ એ બેનરો સાથે અત્યારે રોડ ઉપર ઊભા છે. વાળા પણ આવેલા છે, એને હું પૂછવા જઈ રહ્યો છું કે તું અત્યારે મારી હાલત પણ અત્યારે હું ખુદ એક ગારાની અંદર ઊભો છું, શું તકલીફ છે ભાઈ?
ખાડાની તકલીફ છે.
કેટલા સમયથી છે?
આ વરસથી થઈ ગયું છે.
તો સરકારને તમે શું કહેવા માંગો છો?
ખાડા પૂરો રોડ કાંઈક સારા બનાવો.
તમે કેટલા સમયથી અહીંયા નીકળો છો?
એક વરસથી છે.
આવી નવી તકલીફ છે?
હા, આવીને આવી જ છે.
જી માડી, તમે કઈ કહેવા માંગો છો?
અમાર ભાઈ પેસેન્જર છે, આમાં ખાડા હરખા કરે તો કાંઈક સારું થાય એમ બીજું.
રોડ તો સારા થવા જોઈએ ને.
હા, એમ.
તમે પેસેન્જર તરીકે તમને રોજાની તકલીફ તો હશે ને માડી?
હા, લાગે લાગે.
જે અત્યારે એક ઓર અમારી સાથે ખેડૂત હોય એવું લાગી રહ્યું છે, તો એ અત્યારે અહીંયા ઊભા છે. ખેડૂત મિત્રો, તમે શું કહેવા માંગો છો?
ખાડા પુરાવાનું માગીએ છીએ, કેડો રસ્તો સારો કરાવવા માંગે.
તમારું નામ?
ઉમિયા શંકરભાઈ ગાઢરવાળા.
કયું ગામ તમારું? ઘાટરાવાળા. અવારનવાર આ રસ્તા ઉપરથી નીકળો છો?
હા, બે બે તે દી હોય જ ત્યાં રસ્તા પર.
આ રસ્તો રિપેર થાય છે કે આમ જ રહે છે?
બસ આમ જ રહેશે. રસ્તો સારો કરે, ટાઈસ નાખે છે, ધૂળી એવું નાખે છે ને પુરાણ કરે છે.
જી, તમે કઈ કહેવા માંગો છો?
હા, રસ્તા રિપેર કરવા માગે તો નકર જીવન બસે.
જી, બરાબર છે.
બરોબર, હા, નકર આમાં એક્સિડન્ટ થવા માંગે, માણસનું મૃત્યુ થવા માંગે.
જી, લઈને તમે શું કહેવા માંગો છો?
આ ખાડા પૂરે તો સારું હોય, હલાતું નથી મોટા ભાઈ.
તમારું નામ?
મારું નામ લાલજીભાઈ.
કયું ગામ તમારું?
ગોપનાથ.
તો આ રસ્તા પરથી તમે અવારનવાર નીકળો છો?
હા, ઘણી વાર નીકળું છું.
સરકાર પાસે તમારી શું માંગ છે?
ખાડા પૂરે, બીજું શું હોય.
બોલવું છે? હાલો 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 હાલો, વેપારી પાસે હાલો, વેપારી પાસે જાઓ. જે અત્યારે એક ટ્રેક્ટર અત્યારે આ ટ્રાફિક, આ રોડ રસ્તો ખરાબ છે એના હિસાબે ટ્રાફિક થાય છે, એના કારણે એક ટ્રેક્ટર અત્યારે ઊભું છે. તો આપણે ટ્રેક્ટરવાળાને ખેડૂત મિત્ર હોય એવું લાગે છે, એને જઈને આપણે પૂછીએ કે શું તકલીફ છે. હવે હું શું કહેશો આપ?
તળાજા તાલુકા અને સમગ્ર ગુજરાતના રોડ રસ્તા એટલા બધા ખરાબ છે, એટલે અમારી ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીએ રસ્તા રોડ બનાવો અને જિંદગી બચાવો નામનું એક અભિયાન આપ્યું છે અને તેની શરૂઆત છે આજથી કરી છે. આ રસ્તો છેલ્લા 10 વર્ષ કે 15 વર્ષથી એટલો બધો ખરાબ છે કે દર વર્ષે રિપેરિંગ કરે છે. તો કેવો રિપેરિંગ કરે છે કે દર વર્ષે તૂટી જાય એવો? તો અહીંયા કોઈ પાણી પણ નથી ભરાતું અને સમગ્ર રોડ રૂપિયાના નાણાં છે એ ભ્રષ્ટાચારમાં ચાલ્યા જાય છે, એટલે કોઈ ચીવટથી રોડ બનાવતું નથી. તે લોકો એવું કહે છે કે આ રોડ કે એનએચઆઈનો છે કે સ્ટેટ ગવર્મેન્ટનો છે. હકીકતે જેનો હોય, માણસોને કોની હારી કોનો રોડ છે એની હારી મતલબ નથી, માણસોને સારા રોડ જોઈએ. દર વર્ષે આના માટે છે એ 2 થી 3 કરોડનું બજેટ વપરાય છે, પણ છતાં રસ્તામાં આની આ જ પોઝિશન રહે છે. એટલે એક વખત એવો રસ્તો બનાવવામાં આવે. ભાઈ, નેશનલ હાઈવે કેમ નથી તૂટતા અને સ્ટેટ હાઈવે તૂટી જાય છે? આ તો તળાજાનું મેઇન પ્રવેશ દ્વાર છે અને જો આ રસ્તો દર વર્ષે આવી રીતે રિપેરિંગ માગતો હોય તો આની અંદર રસ્તામાં કોઈ ગ્રાન્ટની કે કોઈ કોનો છે કે કોનો નથી એનો પ્રશ્ન નથી, રસ્તામાં થયેલો ભ્રષ્ટાચાર અગત્યનો છે. કારણ કે અમારા જાણવા મુજબ છે એ કોન્ટ્રાક્ટર છે એ ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય, એને 1 ટકો છે એ ભાજપાની પાર્ટીમાં છે એ ફંડ આપવામાં આવે છે. તમે પત્રકાર મિત્રો છે એ ઝીણવટથી તપાસ કરો તો જેટલા ટેન્ડર તળાજાના ભાવનગરના ખુલે અને જેટલું બિલ એનું બને એમાંથી 1 ટકો છે એ ભાજપાની પાર્ટીમાં જાય છે. અને એને માટે જો ભાજપાની પાર્ટીમાં જતું હોય તો બાકીના કેટલા જતા હોય? કારણ કે જ્યારે 100 રૂપિયામાંથી 5 રૂપિયા અધિકારી માગે ને અથવા તો પદાધિકારી માગે, ધારાસભ્ય માગે, તો પછી કોન્ટ્રાક્ટરને તો એવી ઈચ્છા થાય છે કે 2 કરોડનું કામ છે તો એને કેમ 1 કરોડમાં નિપટાવી દેવું? એટલે તળાજાના ટોટલી કામ છે લોટ, પાણી અને લાકડા છે. એક કે કામ ભ્રષ્ટાચાર વિના થતું નથી અને લાંબુ ટકે એવું એક પણ કામ તળાજામાં છે જોતા દેખાતું.
તમે શું કહી રહ્યા છો કે આ એક ભ્રષ્ટાચારને કારણે અવારનવાર રોડ તૂટતો હશે?
રોડ મંજૂર થવાનો, રોડ સ્ટેટ હાઈવેનો કે નેશનલ હાઈવેનો પ્રશ્ન ગૌણ છે.
રોડ આ મારા માનવા પ્રમાણે દર વર્ષે બને છે અને દર વર્ષે તૂટી જાય છે. એનું કારણ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર છે. જે કેપેસિટીનો રોડ બનવો જોઈએ, જે સ્ટ્રેન્થનો રોડ બનવો જોઈએ, તેવો રોડ બન્યો જ નથી. અને મેં તો એવું સાંભળ્યું છે કે અહીંયા સબ ડિવિઝન હોય કે પછી પીડબ્લ્યુડીના બંને નાયબ કાર્યપાલક ઇજનેરો છે, એને આગળ સ્ટાફ નથી. ત્યાં જ્યારે મસાલો બનાવતા હોય, જો તે હાજર હોય ને તો પૂર્ણ માત્રામાં ડામર રોડ ઉમેરવામાં આવે છે. જેવા એ ગેરહાજર થાય, એને એની ભાષામાં એમ કહેવાય કે જો ડામરનો ગોળો બને ને, લાડવો બને અને એ માલ જે પાથરવામાં આવે તો એ 5 વર્ષ ટકે. બાકી જ્યારે એનો લાડવો ન બને એટલે 5 વર્ષ ટકે નહીં. એટલે આ માત્ર કોનો હાઈવે છે એ પ્રશ્ન નથી. પ્રશ્ન જે નાણાં ફળવાય છે એમાં 50% રૂપિયા વપરાય છે અને 50% છે એ અધિકારીઓના અને ધારાસભ્યના ખિસ્સામાં જતા હોય એવું અમને લાગે છે.
તમે શું કહી રહ્યા છો?
આ એક જાતનો ભ્રષ્ટાચાર જ છે અને ઘણા સમયથી હું જોઉં છું ને અવારનવાર આ રસ્તા પર હાલી રહ્યો છું, પણ આ ખાડા ભાજપવાળાને દેખાતા નથી. આ એક જ મોટા મોટો ભ્રષ્ટાચાર છે.
જી, તમે શું કહી રહ્યા છો? યુવાન કાર્યકર છો, તમે શું કહેવા માંગો છો?
આ રોડ રસ્તાની એટલી ખરાબ હાલત છે તો હકીકતમાં આ તળાજાની જનતાને જાગી જવું જોઈએ, એનો આત્મા જગાડવો જોઈએ અને હકીકતમાં અહીંયા વિસાવદરવાળી કરવી જોઈએ એવું મને લાગે છે. તમે
આત્મવિશ્વાસ, તમે યુવાન છો, આત્મવિશ્વાસથી સરભર છો, તમે વિસાવદરવાળી કરી શકો ખરા?
હા, ચોક્કસ કરી શકીએ. કેમ કે આ એક અમારો આમ આદમી પાર્ટીનો કે આ કોઈ પક્ષનો પ્રશ્ન નથી, આ તમામ તળાજાની જનતાનો છે. તમે જોઈ શકો છો કે આ રોડ છે કે આ નેરું છે, તમારી નજરની સામે જોઈ શકો છો.
જી જી, તમે એક યુવાન કાર્યકર છો, આપ શું કહેવા માંગો છો?
હું એટલું જ કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર ભાજપ સરકાર માત્ર એક જ કામ ઈમાનદારીથી કરી રહી છે, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. કારણ કે 4-5 મહિના પહેલા મેં ખુદે જ તે પીડબ્લ્યુ હોય કે નેશનલ હાઈવે હોય એના ઓફિસરો સાથે વિડીયોમાં અને વાત કરી હતી, કોલ રેકોર્ડિંગ પણ કર્યા હતા, ન્યૂઝમાં પણ આપ્યું હતું. ત્યારે એ લોકો આલિયાનો ટોપી માલિયા માથે જ પહેરાવે છે અને એમ કહે છે કે અમને રિસ્ટ્રક્ચરિંગ કરીને રોડ આપ્યો નથી. પણ એ લોકો તો એમ કહે છે કે અમે એક વર્ષ પહેલા રિસ્ટ્રક્ચરિંગ કરીને આપ્યો છે. મહુવાનું ડિવિઝનનું બાનું કાઢે છે, બસ બાના જ કઢાય છે, બીજું કાંઈ કરવામાં આવતું નથી.
તમે એવું કહેવા માંગો છો કે આ બંનેની લડાઈમાં આમ પબ્લિક અત્યારે હેરાન થઈ રહી છે?
હા, પૂરેપૂરું હેરાન થઈ રહી છે. હમણાં તમે જોયું કે ઓલા કાકાની ગાડી કઈ રીતની થઈ હતી, આની અંદર દિવસે નથી હલાતું તો રાત્રે માણસો કઈ રીતના હાલી શકશે?
જી, અત્યારે આ મારી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, એ ખુલ્લો આક્ષેપ કરી રહ્યા છે કે આની અંદર ભ્રષ્ટાચારની બહુ હોય એવું લાગી રહ્યું છે. તો હું ઝાકીર શાહ પઠાણ સાથે, હા જી જી, એક મારી સાથે ઓર એક ખેડૂત મિત્ર આવી ગયા છે, તો હું એને પૂછવા માંગીશ કે શું તકલીફ છે?
તકલીફ તો વાત કરાય એવી નથી તકલીફની.
તો તમે પણ એક ખેડૂત મિત્ર છો, તો તમે માર્કેટિંગ યાર્ડની અંદર અહીંથી તમારો માલ લઈને જતા હશો, ત્યારે તમને શું તકલીફ પડી રહી છે?
હા, માર્કેટિંગ યાર્ડની અંદર માલ લઈને જાય એટલે પહેલાં તો રસ્તા સારા નથી, ઘરેથી વાડીમાંથી બહાર કાઢીએ એટલે રસ્તા સારા નથી, અડધો માલ રસ્તે ઢોળાઈ જાય છે અને અહીંયા જાય તો ગરદન પ્રમાણે વેતરી નાખે, ભાવ દેતા નથી હરખો વ્યવસ્થિત.
ભાવને લઈને પણ એક સમસ્યા તો છે જ તે, પણ રસ્તાને લઈને તમે શું કહેવા માંગો છો?
રસ્તા તો એક નરક જેવા છે ભાઈ, જો આ રસ્તા ઉપર હાલવું ને એના કરતાં તો દવા પીને મરી જવું સારું.
જે એક ખેડૂત મિત્રની અત્યારે તમે કેટલી હદે વેદના કે આ રસ્તા પર ચાલવું એના કરતાં તો મરી જવું સારું. એક 70થી 75 વર્ષના માળી અત્યારે એક રોડ ઉપર ચાલી રહ્યા છે, એની કઈ હાલત છે એ તમે જોઈ શકો છો. તો કઈ રીતે એ જઈ રહ્યા છે, અમારા કેમેરામેનને કહું દેખાડે. 70 વર્ષની ઉંમર હશે માજીની.
રસ્તા વચ્ચે તો હાલતો નથી, કિનારે.
બસ છે, તો હું એને પૂછી લઉં છું કે શું કહેવા માંગે છે. હવે ડ્રાઈવર સાહેબ, આ રસ્તા વિશે તમે શું કહેવા માંગો છો?
બહુ મગજમારી છે રસ્તા વિશે ને પાટા તૂટવાની વધારે તકલીફ છે અહીંયા અમારે.
તમે એક દિવસની અંદર આ રોડ ઉપર કેટલી ફેરી નીકળો છો?
4 વખત.
તો તમને આ રોડને અત્યારે કેટલા સમયથી તકલીફ હોય એવું લાગે છે?
ઘણા સમયથી, કમસે કમ.
તમે સરકારને શું કહેવા માંગી રહ્યા છો?
અમારી ગુજારિશ છે કે રસ્તો સારો કરે એનો.
જી, હાલમાં ઊભા છે અને આ ઉંમરે પણ પરિશ્રમ કરી રહ્યા છે, તો આ રસ્તા વિશે આપ શું કહેશો?
રોજા બહુ બોલાવો તો સારું, એટલે હવે કઈ દુખે મરી હવે.
કયું ગામ તમારું?
તળાજા છે.
આ કેટલા સમયથી રસ્તો ખરાબ?
હા, લગભગ 2 મહિનાથી આવું છે આમને.
તમે આ રસ્તા પરથી કેટલી ફેરી પસાર થાવ છો?
એક દિવસ ને એક દિવસ નીકળો દર એકાદરે.
જે આ ઉંમરે તમને પણ અત્યારે તમે સહજ છે પરિશ્રમનું કામ કરી રહ્યો છો, ખૂબ ખૂબ સરસ. આમ આદમી પાર્ટીના કાર્યક્રમ હતો રોડ રસ્તાને લઈને. આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ મારી પાછળ દેખાઈ રહ્યા છે. એનો એક કાર્યક્રમ હતો ગુજરાત આઈ ઝાકીર શાહ પઠાણ.